હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, રસોઈ રાંધે પિત્તળમાં ને પાણી ઉકાળે તાંબુ, જો ભોજન કરે કાંસામાં તો જીવન માણે લાંબુ. આ કહેવત આપણા માટે ખૂબ જૂની અને જાણીતી છે, પણ આ કહેવતનો શું અર્થ આપણે જાણીએ છીએ? આજના આ વિડીયોમાં હું તેના વિશેની સંપૂર્ણ ચર્ચા કરવાનો છું કે જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભકારક છે. હવે મિત્રો, આ કહેવતમાં પહેલી લાઈન જે લખેલી છે તેમાં કીધેલું છે કે રસોઈ રાંધે પિત્તળમાં. જી હા મિત્રો, પિત્તળમાં રસોઈ રાંધવાનો આગ્રહ અહીં રાખવામાં આવ્યો છે, વધારે ભાર દેવામાં આવ્યો છે રસોઈ પિત્તળમાં રાંધવા પર. એનું મુખ્ય કારણ એ છે મિત્રો કે પિત્તળમાં જ્યારે તમે રસોઈ બનાવો છો, તમારો કોઈ પણ ખોરાક છે તેને રાંધો છો, ત્યારે તમને લોકોને કફ છે, શ્વાસ છે કે કૃમિની કોઈ પણ પ્રકારની બીમારી પિત્તળ છે તે થવા દેતું નથી. ઉપરાંત આગળ વધારે વાત કરવા જઈએ તો અન્ય વાસણોમાં તમે ખોરાક રાંધો છો તેના બદલે જો પિત્તળમાં ખોરાક રાંધો ને તો ખૂબ જ ઓછી માત્રામાં, જી હા મિત્રો, ખૂબ જ ઓછી માત્રામાં તેમાં રહેલા પોષક તત્વો છે તે નાશ પામે છે. એક ઉદાહરણ પ્રમાણે કહું તો લગભગ લગભગ સાત ટકા જેટલા પોષક તત્વો જ ખોરાકમાંથી નાશ પામે છે, બાકીના ત્રાણું ટકા પોષક તત્વો છે તે ખોરાકમાં જેમ છે તેમ જ જળવાઈ રહે છે, જ્યારે અન્ય વાસણોમાં તેની માત્રા ખૂબ જ વધારે છે. તો આ તો વાત થઈ પિત્તળમાં ખોરાકના રાંધવાની. આગળ આપણને વાત કરેલી છે કે એને પાણી ઉકાળે તાંબુ. હવે અહીં પાણી ઉકાળે તાંબુનો મતલબ એવો કીધો છે કે ત્રાંબામાં રાખેલું પાણી છે તે પીવાનું છે. હવે ત્રાંબાના વાસણમાં ઘણા આપણા ઘરોમાં ત્રાંબાની ગોરીઓ છે, ત્રાંબાના મોટા મોટી લોટો લોટા હોય, ઘડા હોય તે રહેલા છે અને પહેલાંના સમયમાં આપણા વડીલો તેમાંથી જ પાણી પીતા. હવે આરો સિસ્ટમ આવી ગઈ છે, આપણે આરોનું પાણી પીએ છીએ, પણ તેના કરતાં ઘણા ઘણા અંશે ત્રાંબાનું પાણી છે તે સારું કહેવામાં આવ્યું છે, કારણ કે ત્રાંબાનું પાણી બેક્ટેરિયાને મારે છે, આપણી થાઇરોઇડ ગ્રંથિ છે તેને સ્વસ્થ રાખે છે. ઉપરાંત સાંધા અને વાના દુખાવા જે આજકાલ વધુ પ્રમાણમાં થાય છે ને તેને પણ સંપૂર્ણપણે શરીરથી દૂર રાખવાનું કાર્ય કરે છે. ઉપરાંત ત્વચાને સુંદર અને સ્વસ્થ રાખવાનું કાર્ય પણ ત્રાંબુ ખૂબ સારી રીતે કરે છે. આપણું પાચન એટલે કે ડાયજેશન છે તેને પણ સુધારવાનું કાર્ય ત્રાંબુ કરે છે. સાથે સાથે વધતી ઉંમર, જે તમારી ઘણીવાર અકાળે સફેદ વાળ થઈ જાય છે, ત્વચા પર કરચલીઓ પડી જાય છે, આવી વધતી ઉંમરની સમસ્યાઓ છે તેને પણ અટકાવવાનું કાર્ય કરે છે. લોહીની ઉણપને દૂર કરે છે. જી હા મિત્રો, ઘણા લોકોને એનિમિયા જેવી બીમારી થઈ જાય છે, તો આવી લોહીની બીમારીને, લોહીની ઉણપને દૂર કરવાનું કાર્ય પણ તાંબુ કરે છે. સાથે સાથે લોહીને ફિલ્ટર ચોખ્ખું કરે છે અને વજનને ઘટાડવામાં પણ તાંબુ ખૂબ જ વધારે ઉપયોગી છે. માટે રાત્રે તાંબાના વાસણમાં પાણી ભરી દો અને વહેલી સવારે આ પાણી પીવામાં આવે તો ઘણા ખરા ફાયદા થાય છે.
હવે આ કહેવતમાં આગળ કીધેલું છે કે જો ભોજન કરે કાંસામાં તો જીવન માણે લાંબુ. અહીં કાંસામાં ભોજન કરવાનો આગ્રહ રાખવામાં આવેલો છે, કારણ કે કાંસામાં ભોજન કરવાથી એક ઉત્તમ એનામાંથી કોઈ અન્ય વસ્તુ છે જ નહીં એવું કહી શકાય. જી હા મિત્રો, કારણ કે તાંબુ છે તેમાં ભોજન કરવાથી આપણું મગજ છે તે એકદમ તેજ બને છે, શાર્પ રહે છે આપણું માઇન્ડ. સાથે સાથે આપણું લોહી છે તે એકદમ ચોખ્ખું થઈ જાય છે. લોહીને ફિલ્ટર કરવાનું કાર્ય પણ કાંસુ છે તે ખૂબ સારી રીતે કરે છે. ઉપરાંત વાત કરવા જઈએ તો ભૂખ છે તેને તેજ બનાવે છે, એટલે કે આપણી જઠરાગ્નિને તેજ કરે છે, ભૂખ લાગે છે. જો તમને ભૂખ ન લાગતી હોય તો કાંસાના વાસણમાં ખોરાક ખાવાની શરૂઆત કરી દેવી જોઈએ. પણ એક વસ્તુની તકેદારી ચોક્કસ રાખવી મિત્રો, કે કાંસાના વાસણમાં ક્યારેય પણ ખાટી વસ્તુઓ છે તેને ન પીરસવી જોઈએ, કારણ કે તેનાથી તે બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને તે ખોરાકને ઝેરી બનાવી શકે છે. બસ માત્ર આ એક તકેદારી રાખો અને આટલી નિયમોનું પાલન કરશો ને તો તમે ખૂબ જ લાંબુ અને પૂરતું આયુષ્ય અને એ પણ તંદુરસ્ત આયુષ્ય ભોગવી શકશો. આશા રાખું છું આપને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.